હેલ્મેટ વગર દ્વિચક્રી વાહનો ચલાવતા સરકારી કર્મચારીઓ સામે શહેરમાં ડ્રાઈવ શરૂ. કલેક્ટર કચેરી, નર્મદા ભુવન, કુબેર ભુવન સહિતના સરકારી તમામ કચેરીઓ નજીક હેલ્મેટ સેફ્ટી ડ્રાઈવ યોજવામાં આવી. હેલ્મેટના કાયદાને અસરકારક અમલ કરાવી અકસ્માતમાં ઘટાડો થાય તે માટેની ઝુંબેશના ભાગરૂપે રાજ્ય પોલીસ વડા દ્વારા તમામ સરકારી કચેરીઓ નજીક પોલીસને હેલ્મેટ પહેર્યા વિના દ્વિચક્રી વાહનો ચલાવતા સરકારી કર્મચારી સામે એક્શન લેવાની સૂચના મુજબ શહેરમાં ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં જે રીતે દિન પ્રતિદિન અકસ્માતના બનાવો બની રહ્યા છે તેમાં ઘટાડો થાય, લોકો સુરક્ષિત રહે અને લોકોમાં જાગૃતિ આવે તે માટે ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા રાજ્યમાં હેલ્મેટના નિયમોનું યોગ્ય રીતે પાલન થાય તે માટે રાજ્યના તમામ સરકારી કચેરીઓના ગેટ પાસે ટ્રાફિક પોલીસને ગોઠવવાની સૂચના મુજબ શહેરના કલેક્ટર કચેરી, નર્મદા ભુવન, કુબેર ભુવન સહિતના તમામ સરકારી કચેરીઓ ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે અને હેલ્મેટ વિનાના સરકારી કર્મચારીઓ સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે ટ્રાફિક એસપી બીએમ વ્યાસે જણાવ્યું હતું કે સવારથી કોઠી કચેરી, નર્મદા ભુવન, કલેક્ટર કચેરી સહિતના તમામ સ્થળોએ ટ્રાફિક પોલીસ દ્વારા વગર હેલ્મેટે દ્વિચક્રી વાહનો ચલાવતા સરકારી કર્મચારી સામે કાર્યવાહી હાથ ધરી છે. તે અગાઉ ટ્રાફિક અને સુરક્ષા જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો વડોદરા શહેર ટ્રાફિક પોલીસ અને પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યા હતા. આખા મહિના દરમિયાન આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અ, ગઈકાલે જે ડીજીપી સાહેબનો પત્ર આવ્યો તે આધારે અ, કલેક્ટર કચેરી, અ, પોલીસ ભવન, નર્મદા ભવન, કુબેર ભવન, તમામ જે સરકારી અ, કચેરીઓ છે ત્યાં અ, હેલ્મેટની ડ્રાઈવ રાખવામાં આવી છે.
ઓકે, જે રીતે અગાઉ વારંવાર સૂચના બી આપવામાં આવે છે, મેમો બનાવવા, હેલ્મેટ પહેરતા, શું કહેશો એમના માટે?
અ, પબ્લિક અને અ, તમામ વિરુદ્ધમાં જ્યારે કાર્યવાહી કરવાની ફરજ પડે છે, કારણ કે અવેરનેસના ઘણા કાર્યક્રમો કરવા છતાં પણ લોકો હેલ્મેટ પહેરતા નથી. એ જ અનુસંધાને ડીજીપી સાહેબ તરફથી અ, સરકારી અધિકારી કર્મચારીઓ પણ હેલ્મેટ પહેરે તે માટે આ ડ્રાઈવ રાખવામાં આવી છે.